જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. તમે જોઈ શકો છો અમારી ગાડી ઉપર આ જો શું વાત છે, આજે તો સ્નો આવી ગયો. તમે જોઈ શકો છો અમારી ગાડી ઉપર સ્નો આવી ગયો છે. દેખાડો, એકદમ જામી ગયો છે. શું વાત છે, ઠંડા ઠંડા ઠંડી ઠંડી વેધર આવી ગઈ છે. ઠંડી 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 વેધર આવી ગઈ છે. આજે બહુ જ ઠંડી છે, રિયલી you know આજે બહુ જ ની ઠંડી છે. ચાલો હું સ્નો કાઢું. ચાલો સ્નો કાઢવો પડશે કે મારે જવું છે બહાર વીડિયો પાડવા. સમથિંગ સરપ્રાઈઝ, સમથિંગ સરપ્રાઈઝ યા. ચાલો સમથિંગ સરપ્રાઈઝ વીડિયો પાડવા જાઉં છું યા. છે અમારે વેધર આજે ફ્રીઝિંગ છે, ઠંડી છે. હું વીડિયો ઉતારવા આવી, હવે ખબર નહીં કેવી રીતે વીડિયો ઉતરશે, નહીં ઉતરે. બાબા પ્લીઝ આરતી થવી જોઈએ. વિન્ડી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. It's okay. Swaminarayan સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયેત. સ્વામિનારાયણ ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વને સુખ શાંતિ અને આનંદ અર્પે છે. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ અક્ષર પુરુષોત્તમ મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી મહંત સ્વામી મહારાજાય નમો નમઃ. શું કરું? પ્લીઝ આરતી થતી નથી, કેમ એવું દયાળુ? પ્લીઝ વિંડી ઓછી કરો, વિંડી ઓછી કરો. Oh, it's not coming. It's okay. <laughs> મારે ઘેરે આવજો છોગલા ધારી, મારે ઘેરે આવજો છોગલા ધારી. લાડુ જલેબીને સેવ સુવાણી હું તો ભાવે કરી લાવી છું તારી, મારે ઘેરે આવજો છોગલા તારી, મારે ઘેરે આવજો છોગલા ધારી. સુરણ પૂરણની ભાજી કારેલા પાપડ વડી વઘારી, વંતક વાલોડના શાક કર્યા મેં તો ચોરા ફાડી ચમકાવી, મારે ઘેરે આવજો છોગલા ધારી, મારે ઘેરે આવજો છોગલા ધારી. મહારાજ સ્વામી જય, ઓમ સ્વામી મહારાજ, ઓમ સ્વામી મહારાજ, મારા વાલા જમો.
બધાના જીવનમાં ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે એ જ પ્રાર્થના. નીલકંઠ મહારાજ, જય સ્વામી. I want to do try again. If જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, જય દર્શન સર્વો, જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ, સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકાર, સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધાર, જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, હો તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ગુરુહરિ પ્રભુ મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. જય સ્વામિનારાયણ મારા વાલા, જય. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સર્વેયમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ. Thank you. મહારાજ, માફ કરજો દયાળુ. આવી રીતે ભગવાનને છે ને મસ્તનો થાળ ને આરતીને કર્યું છે પાર્કમાં, તમે જોઈ શકો છો. હે પરમેશ્વર મંગલદાતા, છીએ અમે સૌ તારા બાળ, દે દર્શન તુજ દિવ્ય મનોહર, વંદન કરીએ વારંવાર, વંદન કરીએ વારંવાર. ભણતર ગણતર એવું દેજે, દેજે ભક્તિને તુજ જ્ઞાન. ચાલો, બહુ જ ઠંડી થઈ ગઈ છે, મહારાજને હવે ઠંડી લાગે છે એટલે આપણે ઘરે જઈએ છીએ. પ્લીઝ આ વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.